mandvi નગરપાલિકા દ્વારા મસ્કા નજીક આવેલ શિવમ રેસિડેન્સીમાં પાણીની લાઈનો નાખવાનું કામ ચાલુ કરવામાં આવતા મસ્કાના યુવા આગેવાન કીર્તિભાઈ ગોર દ્વારા તેને અટકાવવામાં આવ્યું હતું. mandvi નગરપાલિકાના ચીફ ઓફિસર અને સ્ટાફ દ્વારા કોન્ટ્રાક્ટરને સાથે લઈ આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. mandvi નગરપાલિકા દ્વારા પાણીની લાઈનના ખાડા જેસીબી વડે ખોદાયા હતા. મસ્કાના પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોરે ઉગ્ર વિરોધ કરતા ખોદાયેલા ખાડા પૂરી દેવામાં આવ્યા હતા. કામ અટકાવવામાં આવતા પોલીસ પણ સ્થળ પર પહોંચી હતી અને પીઆઈ દ્વારા સમગ્ર મામલો જણાવવામાં આવ્યું હતું. આગામી ટૂંક સમયમાં પ્રાંત અધિકારી અને મામલતદાર દ્વારા ચર્ચા વિમર્શ કર્યા બાદ જે પણ નિર્ણય લેવામાં આવે તેની રાહ જોવા નક્કી કરવામાં આવ્યું હતું અને હાલ પૂરતો કામ અટકાવી દેવામાં આવ્યો છે. શિવમ રેસિડેન્સી દ્વારા સરકારમાં જે નિયત ફી ભરવામાં આવે છે તે ભર્યા બાદ પણ આનુષંગિક જરૂરિયાતો તંત્ર દ્વારા પૂરી પાડવામાં ન આવતા પ્લોટ ધારકો અને ઈચ્છુકો આગળ ન આવતા આર્થિક નુકસાન થઈ રહ્યું હોવાનું જણાવ્યું હતું.
મસ્કાના સર્વે નંબરમાં પાણીની લાઈન એક સોસાયટીને આપવાની કામગીરી અત્યારે ચાલુ હતી, જે અમે અટકાવી છે, કારણ કે બે હજાર પંદરના નોટિફિકેશનમાં એ સર્વે નંબરો નથી અને નિયમોને નેવે મૂકી આ કામગીરી થતી હતી, એટલે મેં અત્યારે એ કામગીરી અટકાવી. તો ચીફ ઓફિસર સાહેબે અહીં પોલીસની ગાડીઓ બોલાવી લીધી અને પોતે આખી નગરપાલિકાની ટીમ તમે જોઈ શકો છો, આખી નગરપાલિકાની ટીમ અહીં આવી અને આ કામ ચાલુ થાય એના માટેના પ્રયત્નો કરાવ્યા. અને મારો પ્રશ્ન ખાલી એટલો છે, અમે જો કોઈ પૂછ્યું છે કે ભાઈ ઓથેન્ટિક તમારી પાસે આધાર પુરાવા શું છે કે જેના આધારે જે સર્વે નંબરો મસ્કાના છે mandvi નગરપાલિકાના નોટિફિકેશનમાં જાહેરનામામાં નથી ને એમ એમાં તમે પાણીની લાઈન આપો છો તો એનું કારણ શું? અને આખી આખી નગરપાલિકાની ટીમ એક સોસાયટી માટે અહીંયા ખડે પગે આવી ગઈ છે, તો મારે એ જાણવું છે કે આટલી બધી શું રહેમ દ્રષ્ટિ છે? જો તમારે કામગીરી કરવી છે, તમારી પાસે આધાર પુરાવો ઓથેન્ટિક છે તો એ ભલે કામગીરી કરતા, બાકી mandvi નગરપાલિકા દ્વારા સમગ્ર માંડવીને છોડી અને લાખો કરોડોની ગ્રાન્ટ જે ગ્રામ્ય વિસ્તારમાં એટલે કે મસ્કાના સર્વે નંબરમાં વપરાય છે, એનું કારણ અમને જાણવું છે, પણ જેમનો એના પાસે કોઈ જવાબ છે નહીં. એકને એક નોટિફિકેશન બે હજારનો પંદરનો લઈને ફરે છે, એક ડીપી એ લોકોએ બનાવ્યો છે એ લઈને ફરે છે. અમે લોકો એના માટે કોર્ટમાં ગયા છે, ગ્રામજનોએ વાંધા અરજી નાખી છે, ગ્રામસભામાં ઠરાવ થયેલો છે અને સમગ્ર ગ્રામ mandvi નગરપાલિકા જે હદ વધારામાં મસ્કાના સર્વે નંબર લે છે એનો અમારે વિરોધ છે, જેમાં અમારે ભળવાનું નથી થતું, કારણ કે એમના ટેક્સ વેરા બહુ ઊંચા છે, સુવિધા મળતી નથી, જેના કારણે ગ્રામજનોએ ખુલ્લો વિરોધ કરેલો છે. હું કથામાં રોકાયેલો છું, આપ સૌ જાણો છો. એ સમયનો ફાયદો લઈ અને આ લોકોએ કામગીરી ચાલુ કરી છે. મારે કથામાં અત્યારે ત્યાંથી રજા લઈને આવવું પડ્યું અને કામગીરી અટકાવવી પડી છે. અને આ લોકો આધારહીન અને ગેરકાયદેસર રીતે જે આ કામગીરી કરી રહ્યા છે એનો અમને ખુલ્લો અમારા સમગ્ર ગામને વિરોધ છે.
નગરપાલિકાના જે છે સત્તાધીશો કોણ કોણ આજે હાજર રહ્યા હતા?
આખી નગરપાલિકાની ટીમ જ છે અને તમે જોઈ શકો છો બધા અધિકારીઓ જ છે. અને બીજી વસ્તુ કે જે સર્વે નંબરો મસ્કાના છે એમાં mandvi નગરપાલિકાએ બાંધકામની મંજૂરી આપી છે, એની અત્યાર સુધીની ગટરો રોડ ઉપર છે. આ તમે જો શિવનગરનો કેવો પ્રાણ પ્રશ્ન હતો, તમામ મીડિયાએ જેની નોંધ લીધી હતી. પાછું વળી કેવું થયું છે કે બે સર્વે નંબરો છોડી દેવાય છે અહીંયાના અને આ બાજુનો જે સર્વે નંબર છે એ પાછો માંડવીમાં, આ બે મસ્કામાં. તો આ ચમત્કાર કેવી રીતના થાય છે એ અમારે જાણવું છે ને શીખવું છે કે આવા ચમત્કાર અમે વિકાસના કામોમાં કરી શકીએ. આ આ ચમત્કાર એક સર્વે નંબર સીધો આગળનો આવી જાય મસ્કાનો માંડવીમાં અને બે પાછા છૂટી જાય, તો આ ચમત્કારની ગતિવિધિઓ મારે જાણવી છે કે કોના માધ્યમથી થઈ રહી છે. અને આ સમગ્ર એક મારો નહીં, અમારો આખો ગામ જનસંઘથી ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે અને અમારી એક જ રાષ્ટ્રીય વિચારધારા છે, એ તમામે તમામનો આનો વિરોધ છે. કારણ કે મસ્કાના સર્વે નંબરમાં તમે બાંધકામ મંજૂરી આપો છો, ચડાવો છો અને ગટર પાછી મસ્કાના સર્વે નંબરોમાં કાઢો છો. આ કામગીરીથી પ્રજા ત્રાહિમામ છે, પ્રજા પરેશાન છે. આ પ્રજાનો પ્રશ્ન હું આપના સમક્ષ મૂકું છું.
મારું નામ મયંકભાઈ રણછોડદાસ ગોરડિયા, હું શિવમ રેસિડેન્સીનો ડેવલપર છું. આ જમીનનું અમે બિનખેતી ચાર ફેબ્રુઆરી બે હજાર વીસમાં કરાવેલું, ત્યારે મસ્કા પંચાયતમાં જ બિનખેતી કલેક્ટર સાહેબે કરેલું. ત્યાર પછી વિકાસ પરવાનગી માટે અમે નગર નિયોજક સાહેબને સંપર્ક કર્યો, એમને પૈસા પણ ભરેલા, સ્ક્રુટિની ફી પંચાયતના અને જે તે કાર્ય કાર્યપાલક સાહેબ દ્વારા રોડની પરવાનગીને બધું જ અમે મેળવેલું. પછી નગર નિયોજક સાહેબનો પત્ર આવ્યો કે અમારાથી અમારે પરવાનગી નથી આપવાની, કારણ કે આ જમીન શહેરી વિસ્તારમાં સમાવાયેલી છે. અને એમણે લેખિત આપ્યું બે હજાર વીસના એન્ડમાં કે આ તમારે મ્યુનિસિપાલિટીમાંથી પરવાનગી લેવાની, જેના કારણે અમારે ફરીવાર પૈસા પણ અમારા ગયા. પછી મ્યુનિસિપાલિટીમાં અમે અરજી કરી અને એમણે આ શહેરી વિસ્તારમાં આવવાને કારણે બીજા વધારે રકમો માગી, એ એના માટે પણ અમે લાખો રૂપિયા, સાડા પાંચ લાખ રૂપિયા તે સમયે ભર્યા. પછી પાણીના, ગટરના બીજા પૈસા ઓછામાં ઓછા અગિયાર લાખ ઉપર ભરવાના આવ્યા, એ પણ અમે ભર્યા. બાંધકામની પરવાનગી મેળવી, અત્યારે એક બાંધકામ થયેલું પણ છે, બીજા બે બાંધકામની પરવાનગી મેળવેલી છે, એના પણ પૈસા ભરેલા છે. અમારું લીગલ હોવા છતાં વર્ષોથી આજે ગણો ને વિકાસ પરવાનગી નગરપાલિકા દ્વારા બે હજાર બાવીસમાં આપવાની, સાડા ત્રણ વર્ષનો સમય થયો, હજી સુધી નગરપાલિકા દ્વારા એક પણ કામ કરવામાં આવેલ નથી. અમે ઘણી જ લેખિત રજૂઆત કરી, પછી અત્યારે કામ ચાલુ કર્યું તો મસ્કાના સરપંચશ્રી, માજી સરપંચશ્રી અટકાવે છે કે ભાઈ આ જમીન મસ્કા પંચાયતની છે. અમારે શું, અમારો શું વાંક? અમે
સાહેબ, તમે જે રૂપિયા ભર્યા છે એની તમને કાંઈ આધાર પુરાવા મળ્યા છે નગરપાલિકામાં?
હા, આ સામે જ છે, આ સામે જ બધા જ કાયદેસરના, એક પણ રૂપિયો બીજો નથી મગાયેલો, કાયદેસર રૂપિયા જ ભરેલા છે.
કાયદેસરના રૂપિયા લેવામાં આવે છે કે?
અમે.
બધી રિસિપ્ટો છે.
હવે તમારી માંગ શું છે સાહેબ?
અમારે તો સાહેબ, અમે પાણી નથી મળતું, ગટર લાઈન જોડાણ નથી મળતું, અંદર બધી જ સુવિધાઓ અમે કરેલી છે, કોન્ક્રીટ રોડ પણ બનાવેલા છે, લાઇટ પણ મેળવેલી છે. આ પાણીના અભાવે અમારે કોઈ પણ કામ કરવામાં તકલીફો પડે છે.
પ્રેમથી કરો, પ્રાંત અધિકારી સાથે, કલેક્ટર સાહેબ સાથે.
એવો ઓર્ડર હોય જ નહીં ભાઈ. અમારે નહીં નહીં મારે જેની પાસે લીગલ પરમિશન છે એને
તમે મને તમે એનો હુકમ હુકમ તમે મને બતાવી દો. લીગલ પરમિશનમાં છે મસ્કાના સર્વેમાં તમે નગરપાલિકાનો વર્ક ઓર્ડર તમારો છે મસ્કાના સર્વે નંબર કામ કરવાનો, તો પ્રેમથી એક તો સાહેબ સાહેબ મારી રિક્વેસ્ટ તમને એ છે, આ બે સર્વે નંબર તમે મૂકો છો, આ બે સર્વે નંબર તમે મૂકો છો અને આ સર્વે નંબરનું પાણી આપો છો, તો તો એવી રીતે હોય કે ટપીને સીધો વિકાસ આવી ગયો આગળ.
એવો એવો કોઈ વર્ક ઓર્ડર ના હોય ને ભાઈ કે મસ્ત સર્વે નંબરમાં કામ જે જેને છે કે આગળ બીજા બે આવતા ત્યાં પણ જવું પડશે.
આ આ આપણે મસ્કા લઈ જવું તમે તમે શું કામ તો એમ નહીં તો તો આખા મસ્કાને પાણી આપો.
આગળ હકમાં આવતું હશે તેમાં બી જવું પડશે.
વિકાસ જો સાંભળો તમે, વિકાસ એ રીતના નહીં થાય. જો વિકાસ એ રીતના થતું હોય તો અમારો ચોખ્ખો ખુલ્લો વાંધો છે સાહેબ. મને બીજું કાંઈ નથી, મને ઘર નથી.
તમારા વાંધો નહીં, તમે ચેલેન્જ તો કરતા નથી. તમને એવું લાગે કે ભાઈ નગરપાલિકાએ ખોટી મંજૂરી આપી છે,
ભાઈ ચેલેન્જ કરું છું ને, મામલતદાર સાહેબ આપણે શું કીધું મિટિંગમાં, જ્યાં સુધી ક્લિયર ન થાય ત્યાં સુધી કંઈ કરવાનું નથી. તો તમે શું કામ કામ ચાલુ કરો? હું કથામાં વ્યસ્ત છું એટલે ખબર કે અહીંયા કોઈ નથી.
એટલે તમે એવું ના માનશો કે તમારા ડરના લીધે તમારી ગેરહાજરીમાં કામ કરવું, એટલે એવું કોઈ સમજતા નહીં, એવું ના સમજતા.
ના ના ના, ડરના લીધે નહીં, ડરની વાત જ નથી. ડર ડર કોઈનું કોઈનું હોય જ નહીં. તો કેમ મારી હાજરીમાં કામ નથી? હું નતો એટલે તમે કામ ચાલુ કર્યો?
આ તો તમા આજે તમારી હાજરી છે ને, તમારી હાજરીમાં કરીએ.
હા તો કરાવી જાઓ કામ, તો કરાવી જાઓ. હેલો, હું ઊભો છું, કરાવો કામ ચાલુ. હેલો, હું જોઉં છું.
ભલે.
क्या आपके बर्तन रोज तेल और मसाले से दागदार हो जाते हैं? अब सफाई बने आसान। V M Simple Wash dish wash liquid cleaner और मिस्टर ब्राइट स्क्रब पैड के साथ। बस एक बूंद वी एम सिंपल वॉश की और मिस्टर ब्राइट पैड की ताकतदार झिल्ली। घिसिए हल्के से और टफ स्टेन्स गायब। ना गंध, ना चिपचिपाहट, बस चमचमाते बर्तन हर इस्तेमाल के बाद। वी एम सिंपल वॉश, सस्ता भी, असरदार भी। मिस्टर ब्राइट पैड लंबे समय तक टिके, साथ निभाएं। अब बर्तन धोना मेहनत नहीं, मिनटों का काम। चमकते बर्तन, खुशहाल घर। वी एम सिंपल वॉश और मिस्टर ब्राइट स्क्रब पैड, हर फीमेल की पहली पसंद, हर घर की पहली पसंद।
चमके हर बर्तन, महके घर। चमके हर बर्तन, महके घर। V M Simple Wash, Mister Bright, साफ सफाई की नई राइट।
हर किचन का पैसे वसूल combo. V M Simple Wash dish wash liquid cleaner और मिस्टर ब्राइट स्क्रब पैड के साथ।